મારે અંજીરની ખેતી છે મોટા આંકડિયામાં, એમાં બે હજાર વીસથી અંજીરની ખેતી કરું છું. china મેં બે હજાર ઓગણીસમાં ખેતી જોયેલી અને અહીંયા વીસમાં લોકડાઉનમાં અમે ખેતી કરેલી. અત્યારે મેં ચોત્રીસો પ્લાન્ટ વાવેલા છે ચાર એકરમાં, અને એમાંથી અત્યારે અમે પાકેલા અંજીરમાંથી, જે આ પાકેલા અંજીર છે એકસો વીસ ગ્રામ સુધીનું થાય છે અને હની વેરાયટી છે, એટલે ખાવામાં મધનો ટેસ્ટ આવે છે પાકે ત્યારે, અને એકદમ યલો કલરનું થાય છે, અંદર તો મધના ટીપા પડે છે, એવી આ વેરાયટી છે. એમાંથી અત્યારે અમે અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવીએ છીએ પાકેલા અંજીરમાંથી અને એનું માર્કેટિંગ અમે કરીએ છીએ ડાયરેક્ટ કસ્ટમર ટુ કસ્ટમર. એક્ઝિબિશનો કરીએ છીએ, સ્ટોલ નાખીએ છીએ અને વર્ષમાં ચારથી પાંચ વાર એક્સપોમાં અમે ભાગ લઈએ છીએ. અને અને દરેક પ્રોડક્ટ અત્યારે અમારે કસ્ટમરમાં રિટેલ માર્કેટમાં વેચાણ થાય છે અને સારા રેટ મળે છે. અંજીરની ફીગ ટી, આ પાંદડાની પણ અમે ફીગ ટી બનાવીએ છીએ અને એ ફીગ ટી વર્લ્ડમાં આઠ દેશમાં અત્યારે અમારે એના રિસ્પોન્સ આવી ગયેલા છે અને ફીગ ટીનો ઉપયોગ ઘણા દેશો કરી રહ્યા છે. આપણે અહીંયા નથી થતો, પણ આની માંગ સારી છે. અમારે સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ એન્ડ નર્સરી પણ છે. અમે પ્લાન્ટો બનાવીએ છીએ અને આ વેરાયટી અમે મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ ઇમ્પોર્ટ કરેલા હતા, જે એના રોપા હવે અહીંયા અમે ત્રણ વર્ષથી બનાવીએ છીએ અને ખેડૂતોને અમે સપ્લાય કરીએ છીએ.
અમે છે ને અંજીર વાવ્યા છે બે હજાર વીસમાં અને એની અમે પ્રોડક્ટ બનાવી છે, અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે. જામ બનાવી છે, મીઠાઈ બનાવી છે, ચટણી બનાવી છે, પલ્પ બનાવી છે, પાવડર બનાવી છે, ડ્રાય કરીએ છીએ, એવી અઠ્યાવીસ પ્રોડક્ટ બનાવી છે. આ બધી પ્રોડક્ટ હું જાતે જ બનાવું છું.